નમસ્કાર ફ્રેન્ડ્સ, Gujarat jobs યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલ પર સરકારી ભરતીને લઈને તમામ અપડેટ મૂકવામાં આવે છે. જો તમે અમારી ચેનલ ઉપર નવા હો અને સરકારી ભરતીની તમામ અપડેટ મેળવવા માંગતા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ તેમજ બાજુમાં આપેલ બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, જેનાથી સરકારી ભરતીની અપડેટ આપને પ્રાપ્ત થતી રહેશે. My dear friend, આજનો ટોપિક છે સિવિલ હોસ્પિટલ અહેમદાબાદની અંદર વિવિધ જગ્યાઓની ભરતી જાહેર કરવામાં આવેલી છે. આ ભરતીની સંપૂર્ણ વિગત આજે આપણે જાણીશું. ડિસ્ટ્રિક્ટ અર્લી ઇન્ટરવેન્શન સેન્ટર એટલે કે ડીઈઆઈસી અંતર્ગત સિવિલ હોસ્પિટલ અમદાવાદ ખાતે નીચેની વિગતે જણાવેલ સ્ટાફની જગ્યાઓ પર નેશનલ હેલ્થ મિશન અંતર્ગત કરાર આધારિત માસિક વેતનથી જગ્યા ભરવા સદરહુ જાહેરાત આપવામાં આવે છે. લાયકાત ધરાવતા ઉમેદવારોએ તારીખ એક નવ બે હજાર પચીસથી તારીખ દસ નવ બે હજાર પચીસ સાંજે છ કલાક સુધી આપ ઓનલાઈન એપ્લાય કરી શકશો. આ ઓનલાઈન એપ્લાય આરોગ્ય સાથી dot Gujarat dot G O V dot in પર લિંક મેળવી લિંક પર ક્લિક કરીને વેબસાઇટ પરથી આપ ભરી શકશો, જ્યાં આપને પ્રવેશના બોક્સ પર જવાનું રહેશે અને ત્યારબાદ ઓપનિંગ થશે. આ ભરતી છે એ એક નવથી ઓપનિંગ થશે. અત્યારે પોર્ટલ ચેક કરશો તો નહીં થાય, પરંતુ આવતીકાલથી થઈ જશે. આ વીડિયો આપણે અત્યારે બનાવી રહ્યા છે એકત્રીસ આઠ બે હજાર પચીસના રોજ. My dear friend, જગ્યાઓની વાત કરવામાં આવે તો ઓડિયોલોજિસ્ટ અને સ્પીચ થેરાપિસ્ટ જેની એક જગ્યા છે અને ઓગણીસ હજાર વેકન્સી છે. ત્યારબાદ ક્લિનિકલ સાયકોલોજિસ્ટ જેની એક જગ્યા છે, ચૌદ હજાર વેતન આપવામાં આવશે. સોશિયલ વર્કર જેની એક જગ્યા છે અને અઢાર હજાર વેકન્સી, અઢાર હજાર સેલેરી આપવામાં આવશે, સોરી. ત્યારબાદ જગ્યાનું નામ છે ડેન્ટલ ટેકનિશિયન, જેની એક જગ્યા છે અને વીસ હજાર સેલેરી આપવામાં આવશે. ત્યારબાદ મેડિકલ ઓફિસર ડેન્ટલની અંદર એક જગ્યા છે અને જેની ત્રીસ હજાર સેલેરી આપવામાં આવશે. તો આ હતી અહેમદાબાદ ખાતે સિવિલ હોસ્પિટલની સંપૂર્ણ ભરતી. આવી જ ભરતી સાથે ફરી આપણે મળતા રહીશું. Thank you so much for watching this video. જય હિન્દ.